આખા ગરુડેશ્વર તાલુકા એટલે નર્મદા જિલ્લામાં બધે જ ખાટલા બેઠક ચાલુ કરી કે જન સંવાદ. કોંગ્રેસ પાર્ટી એવું છે, જેના ગામના પ્રશ્ન, કોઈ પણ જે પ્રશ્ન હોય આપણે લખીને જાણીને એમને લાવવો, એમના વાચા આપીએ, એમના પ્રશ્ન શું છે, એમની ખરેખર કોંગ્રેસ પાર્ટી એમની જોડે રહી છે. અને મારું એવું કેવું છે, અત્યાર આપણે શિક્ષણમાં શિક્ષણમાં એટલું બધું પાછળ છે. અત્યાર સુધી અમનલા ગામની અંદર આપણે તો જોયું છે, અમારે મારી એજના માણસ છે માનો એ વખતે શિક્ષકો અમનલા ગામમાં નોકરી કરતા હતા. હમણાંના વીસ પચીસ વર્ષથી કોઈ શિક્ષક ભરતી થઈ નહીં. બાકી સૌથી વધારે અમનલા ગામમાં શિક્ષકોની ભરતી થતી હતી. આ વીસ પચીસ વર્ષથી તો કોઈ શિક્ષણ, એટલે આપણે યુવા છોકરાઓને એવું કેવું છે કે નશામાં કે કશામાં જાવ ના, ભણતરમાં જાઓ તો ભણતર આપણું સારું રહે, સારું શિક્ષણ મળે, સારું આપણને જ્ઞાન મળે, એ જ અમે વિનંતી કરીએ છીએ. અને બીજા કે બીજું સ્થાનિક પ્રશ્ન, મેં હમણાં ઓફિસ ખોલી છે આપણે ગરુડેશ્વર મંદિર પાસે, એમાં વિનોદભાઈ ત્યાં બેસશે. જે હોય કે કોઈને આવકનો દાખલો, જાતિનો દાખલો, રેશન કાર્ડનો પ્રશ્ન ફ્રીમાં ફોર્મ ભરી આપવામાં આવશે. એટલે કોઈ પણ પ્રશ્ન હોય એટલે ત્યાં ઓફિસ પર આવીને મળજો, અમે તમારી જોડે રહીને પ્રશ્ન હલ કરીશું. અને બીજું કે હવે આવે છે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, એટલે બધી પાર્ટીઓ આવવાની છે. મેં તો જોયું નાનપણમાંથી મારા પપ્પા અહીંયા અમરલા ગામમાં લડતા હતા. મેં પણ એક વાર લડ્યો પણ મેં હારી ગયો. પણ પહેલેથી જ કોંગ્રેસના આખું અમરલા ગામ વોટ આપતું હતું, ખૂબે ખૂબે ભરીને આપતું હતું. ના ના આપે જ ના, હા એટલે આપે એટલે જ કીધું ને મેં કે ખૂબે ખૂબે ભરીને આપતા. પણ આપણું જે હોય, મારું આપણું નસીબ નહીં હોય જે જીતવાનું, એટલે કંઈ વાંધો નહીં. પણ આ બીજી વાર હવે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આવે છે તો બધા મળીને કોંગ્રેસને જીતાડો, તો કોંગ્રેસનો આપણો આદિવાસી પટ્ટા પર કોંગ્રેસનો એ રાજ આવે. ને આમાં આ છે કે પેટ્રોલ ડીઝલ કેટલા રૂપિયા મળતું, ગેસનો બોટલ પાંચસો રૂપિયા તો બીજેપી સરકારમાં, એટલે આટલું બધું મોંઘવારીમાં હવે બહેનો તમે ચલાવતા હોય કે માનો આપણા એ રોજગારી કેટલી હાલે, ત્રણસો રૂપિયા. હવે શું ચાલે ત્રણસો રૂપિયા એક દિવસની અંદર? એટલે એટલે આમાં બધાથી આપણે લડવું જે પડે, અમે તે લડીએ છીએ. અમે કોઈ વાર તો મગજમારી થાય, ચોકડી પર પોલીસવાળા જોડે તે ઉપાડીએ છીએ. પણ તમે કોઈ પણ પ્રશ્ન હોય તો અમારો ફોન કરો, અમને વાત કરો ને ગમે તારે જરૂર પડે તો અમે હાજર છે. એટલું જ મેં.